અમરેલી શહેરના કેરિયા રોડ પર આવેલ GETCO ઓફિસની બાજુમાં રહેણાંક ઝૂંપડપટ્ટીમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો. ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આગ વિકરાળ બનતા બે અમરેલી ફાયર ટેન્ડરના ટીમ ઘટના સ્થળે પહોંચ્યા હતા, ત્યારે ફાયર સ્ટાફની સતર્કતાથી આજુબાજુની ઝૂંપડપટ્ટીઓ બચાવી લેવામાં આવી. આ સાથે જ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ આ ઘટનામાં થઈ નથી, પરંતુ અચાનક આગ લાગતા ઝૂંપડપટ્ટીમાં લોકોને ભારે નુકસાન થયું હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
આગ છે એ અમારા સાથી મિત્રો જે અમે ઘણા સમયથી સાથે કામ કરી રહ્યા છીએ એમના ઝૂંપડામાં આગ લાગેલી છે અને અમને જાણ થતાં અમે દોડી દોડીને આવ્યા તો અહીંયા આગ બહુ વિકરાળ સ્વરૂપે લાગેલી હતી. તો અમે ફાયર ટીમે જાણ કરી અને જાણ કરતાં જ ફાયર ટીમ ફાયરની રીતે જ ટૂંકમાં ફટાફટ અહીંયા આવી પહોંચી અને એણે આગ પર કાબુ મેળવ્યો. અને ઉપરાંત ફાયર ટીમે આમાં અમુક અમુકમાં જે ઘરવખરીઓ જે સામાન હતો તે બહાર કઢાવવામાં પણ એમણે મદદ કરી.